જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે ગુસ્સા ઉપર વાત કરવી છે કે કહીએ ને કે આજકાલ તો લોકોના નાક ઉપર હંમેશા ગુસ્સો રહેલો હોય છે. નાની નાની વાતમાં લોકો બહુ ગુસ્સે થઈ જાય છે. અમુક લોકો છે કે એ પોતાનો ગુસ્સો વ્યક્ત કરી નાખે છે ને અમુક લોકો મનમાં ને મનમાં ગુસ્સે થઈ રાખે કે આને મારી સાથે આવું વર્તન કેમ કર્યું, હું મૂકીશ નહીં, હું આનો બદલો ચોક્કસ લઈશ. ગુસ્સો એક જાણે જીવનનો ભાગ બની ગયો છે. પણ ખરેખર ગુસ્સો એટલે શું? ગુસ્સો આપણને એટલે આવે છે ને કે આપણે ધારેલું, આપણે કીધેલું કાર્ય નથી થતું, તો એનું રિફ્લેક્શન છે કે આપણા કીધેલા પ્રમાણે નથી થતું ને એટલે આપણે ગુસ્સે થઈ જઈએ છીએ. પણ એવું જરૂરી તો નથી જ કે લોકો આપણા કહ્યા પ્રમાણે આપણા માટે જે સારું છે એ જ કરવાના છે. પણ ખરેખર જે યોગ્ય હશે એ લોકો એ કાર્ય કરતા હશે તો? એટલે ગુસ્સે થવાની જરૂર નથી, પણ તમે વસ્તુ સમજો, પરિસ્થિતિ સમજો કે હા ભાઈ, યોગ્યતા આ જ હતું. તો એમાં ગુસ્સે થવા કરતાં આપણે જો પરિસ્થિતિને સમજતા શીખશું ને તો આપણે ગુસ્સો ચોક્કસથી કંટ્રોલ આવી જશે. એના માટે આપણે પરિસ્થિતિ સમજવાની જરૂર છે, લોકોને સમજવાની જરૂર છે. જરૂરી નથી કે દર વખતે આપણા કીધેલા પ્રમાણે અને આપણા અનુસાર જ દુનિયા હાલવાની છે. બધા લોકો પોતાનું કરવાના છે કે હા, આ સારું છે ને આ રીતે જ આ કર્મ કરવાનું છે, તો પોતે આપણો ગુસ્સો ધીમે ધીમે કંટ્રોલમાં આવી જશે. ગુસ્સો છે ને ઘણીવાર આપણા સારા કરેલા કર્મો ઉપર પણ પાણી ફેરવી દે છે. તો ગુસ્સો કરવા કરતાં મગજ શાંત રાખીએ અને ક્યારે પણ ગુસ્સો આવે ને તો તરત જ કોઈ પણ પ્રતિક્રિયા નહીં આપવાની. એ પછી સામેવાળાનો ગુસ્સો હોય કે આપણો ગુસ્સો હોય, જો આપણને ગુસ્સો આવતો હોય તો ત્યારે કાંઈ જ રિએક્શન નહીં આપવાનું, શાંત રાખવાનું. ધીમે ધીમે પરિસ્થિતિ જ્યારે શાંત થઈ જાય ત્યારે કોઈ પણ પ્રતિક્રિયા આપો કે વાત સમજાવો, અથવા તો જો એ વાત ખોટી હશે તો આપણે પોતે સમજી જાશું કે ત્યારે ગુસ્સો ન કર્યો એ બહુ સારું કર્યું કે આમાં તો આપણો જ વાંક હતો. તો આપણે ગુસ્સો આવતો હોય તો શાંત રાખવાનું અને જો સામેવાળાનો વધારે પડતો ગુસ્સો હોય તો ત્યારે કાંઈ નહીં બોલવાનું, કે જો બને તો ત્યાંથી હાલ્યું જવાનું અથવા તો મગજ શાંત રાખી અને કાંઈ નહીં બોલવાનું. તો એને સમજમાં આવશે કે મેં ખોટો ગુસ્સો કર્યો, અથવા તો જ્યારે વાતાવરણ શાંત થશે તો ત્યારે આપણે સમજાવી શકીશું કે આમાં તમારી ગલતી હતી કે આમાં આ પરિસ્થિતિ હતી. તો ગુસ્સો બને ત્યાં સુધી તમે ક્યારેય પણ એનું તરત જ રિએક્શન ન આપો, શાંત રહો. એક સ્ટોરી છે ને કે એક છોકરાને બહુ ગુસ્સો આવતો હતો, તો એના શિક્ષક એને કહે છે કે તું દિવાલમાં તને જ્યારે પણ ગુસ્સો આવે એટલે એમાં એક ખીલ્લી ખોડ, અને એક મહિના પછી કહે છે કે તું એ બધું પાછું કાઢ. એ જ ત્યારે એ નિશાન જોવે છે તો એને અફસોસ થાય છે કે હવે આ બધા નિશાન કઈ રીતે જશે. તો ગુસ્સામાં આપણે જે પ્રતિક્રિયા આપીએ છીએ ને એ પણ આપણા અથવા બીજાના મગજમાં એ જ રીતના નિશાન મૂકી જાય છે. તો બને ત્યાં સુધી ગુસ્સામાં કોઈ પણ રિએક્શન ન આપવું અને શાંતિથી કોઈ પણ વર્તન કરવું. તો એ જ, કેમ કે ગુસ્સો આમ કહીએ ને તો બહુ પેઇનફુલ વસ્તુ છે કે એનું પેન બહુ લાંબા સમય સુધી આપણામાં રહે છે. તો ગુસ્સામાં કોઈ પણ પ્રતિક્રિયા આપવાથી બચો અને શાંત મગજથી વર્તન કરો. તો મારા ખ્યાલથી તમને આ જીવનમાં તમને કોઈ નહીં હરાવી શકે. તમે ગુસ્સા ઉપર કાબુ લઈ લેશો ને, તમે ગુસ્સાને કાબૂમાં લઈ લેશો ને, તો ચોક્કસથી તમે કહી શકીએ ને કે એક રાજા છો. તો ગુસ્સાને કંટ્રોલ કરતા શીખો અને શાંતિથી જીવન જીવો અને હંમેશા ખુશ રહો. Thank you.
મિત્રો, આવા જ મોટિવેશનલ વિડીયો જોવા માટે વિડીયોઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Thank you.